નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના ભાવતાલથી. સૌપ્રથમ આવે છે ચણા એક હજાર અગિયારથી એક હજાર ચોર્યાસી રૂપિયા, અડદ બારસો પચીસથી સત્તરસો સાઠ રૂપિયા, તુવેર અઢારસોથી બે હજાર અગિયાર રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો ને ચુમ્માલીસ રૂપિયા, જુવાર સાતસોથી એક હજાર બાર રૂપિયા, બાજરી ત્રણસો એંસીથી ચારસો ને નેવ્યાસી રૂપિયા, તલ કાળા અઠ્યાવીસોથી એકત્રીસો છ્યાસી રૂપિયા, તલ સફેદ સત્યાવીસો પચાસથી ઓગણત્રીસો બાણું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંસીથી પાંચસો ને અઠ્યાસી રૂપિયા, મગફળી ઝીણી બારસો પાંત્રીસથી તેરસો ને તોતેર રૂપિયા, મગફળી જીવીસ તેરસો પાંચથી પંદરસો પૂરા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના ભાવ રહ્યા આજે એકત્રીસો એકોતેરથી એકત્રીસો એકોતેર રૂપિયા, સેમ ભાવ રહ્યા. સિંગદાણા સોળસો પંચ્યાસીથી સત્તરસો ને પિસ્તાલીસ રૂપિયા, જીરું પાંચ હજાર પાંચસોથી છ હજાર ચારસો રૂપિયા, રાયડો નવસોથી નવસો ને સાઠ રૂપિયા, એરંડા એક હજાર સિત્તેરથી અગિયારસો એકવીસ રૂપિયા, ચણા નવસોથી એક હજાર નેવું રૂપિયા, રસકા બીજ અઠ્યાવીસો ચાલીસથી બત્રીસો રૂપિયા, સુવા પંદરસોથી અઢારસો એંસી રૂપિયા, મેથી નવસો પચાસથી તેરસો રૂપિયા, અડદ પંદરસો પાંચથી અઢારસો ને પંચાવન રૂપિયા, મગ પંદરસો ચાલીસથી બે હજાર વીસ રૂપિયા, તુવેર ચૌદસો પચાસથી એકવીસો ચાલીસ રૂપિયા, ધાણા અગિયારસોથી ચૌદસો ચુમ્માલીસ રૂપિયા, અજમો ચૌ સોળસો ચાલીસથી બે હજાર ચાલીસ રૂપિયા, સોયાબીન આઠસો એંસીથી નવસો ને પચીસ રૂપિયા, જુવાર સાતસો એંસીથી નવસો ને સાઠ રૂપિયા, લસણ એકવીસો પચાસથી બા બત્રીસો ને એકાવન રૂપિયા, વરિયાળી અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, મરચાં ચૂકા સોળસોથી છત્રીસો રૂપિયા, તલ કાળા અઠ્યાવીસો એકાવનથી તેત્રીસો આઠ રૂપિયા, તલ સફેદ સત્યાવીસો પચાસથી બત્રીસો બત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ત્રીસથી છસો ને પિસ્તાલીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો ને સાઠ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી તેરસો સત્યાવીસ રૂપિયા, મગફળી અગિયારસો નેવુંથી ચૌદસો ને દસ રૂપિયા અને કપાસ બારસો સાઠથી ચૌદસો ને ત્યાસી રૂપિયા.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે ગમ ગુવાર. ગુવાર ગમ નવસો ચોત્રીસથી નવસો ચોત્રીસ, એરંડા એક હજારથી અગિયારસો રૂપિયા, ચણા નવસોથી બારસો સિત્તેર રૂપિયા, અડદ એક હજારથી અઢારસો એકાવન રૂપિયા, મગ પંદરસોથી સત્તરસો સાઠ રૂપિયા, તુવેર અઢારસો પંદરથી એકવીસો એકસઠ રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો બત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો ને ચોસઠ રૂપિયા, બાજરી ત્રણસોથી ચારસો ને અઠ્ઠાણું રૂપિયા, તલ કાળા ઓગણત્રીસો સિત્તેરથી એકત્રીસો પિસ્તાલીસ રૂપિયા, તલ સફેદ પચીસોથી એકત્રીસો ચોપન રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો ને ચાર રૂપિયા, ઘઉં લોકવન ચારસોથી પાંચસો ને છપ્પન રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચાસથી તેરસો ઓગણચાલીસ રૂપિયા, મગફળી જીવીસ એક હજારથી ચૌદસો ને છ રૂપિયા અને કપાસ અગિયારસો પંચોતેરથી તેરસો ને ઓગણએંસી રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલ કલોજીના ભાવ રહ્યા આજે આઠસોથી એકત્રીસો એકસઠ રૂપિયા, જીરું ચાર હજાર ચારસો એકથી છ હજાર સાતસો ને છોતેર રૂપિયા, રાયડો પાંચસો એકાવનથી નવસો ને એકાવન રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, ચણા નવસો એકસઠથી અગિયારસો એકતાલીસ રૂપિયા, અડદ એક હજારથી અઢારસો એકતાલીસ રૂપિયા, મગ અગિયારસો એક્યાસીથી બે હજાર એક રૂપિયા, ડુંગળી સફેદ એકસો એકોતેરથી ત્રણસો ને એકવીસ રૂપિયા, તુવેર નવસો અગિયારથી એકવીસો ને એકત્રીસ રૂપિયા, ધાણા એક હજારથી પંદરસો એકત્રીસ, સોયાબીન આઠસો એકવીસથી નવસો ને છવ્વીસ રૂપિયા, લસણ સત્તરસો એકાણુંથી પાંત્રીસો એકતાલીસ રૂપિયા, ડુંગળી એકસઠથી ત્રણસો એકતાલીસ રૂપિયા, મરચાં ચૂકા અગિયારસો એકાવનથી બેતાલીસો એકાવન રૂપિયા, તલ કાળા છવ્વીસો એકાવનથી બત્રીસો એકોતેર રૂપિયા, તલ સફેદ બે હજારથી બત્રીસો એકસઠ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો વીસથી સાતસો ને બે રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકથી પાંચસો છન્નું રૂપિયા, મગફળી ઝીણી નવસો એકથી ચૌદસો ને છપ્પન રૂપિયા, મગફળી જીવીસ નવસો એકથી ચૌદસો ને છપ્પન રૂપિયા અને કપાસ એક હજારથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા તેરસોથી ચૌદસો પંચ્યાસી રૂપિયા, એરંડા એક હજાર છન્નુંથી અગિયારસો સોળ રૂપિયા, ચણા નવસોથી અગિયારસો પંદર રૂપિયા, અડદ ચૌદસો વીસથી એકવીસો રૂપિયા, મગ એક હજારથી ઓગણીસો પાંત્રીસ, તુવેર સોળસોથી ઓગણીસો સડસઠ રૂપિયા, ધાણા અગિયારસો એકથી તેરસો નવ્વાણું રૂપિયા, સોયાબીન આઠસો પચીસથી નવસો ને સોળ રૂપિયા, જુવાર સાતસોથી એક હજાર પાંચ રૂપિયા, તલ કાળા બે હજારથી તેત્રીસો ત્રણ રૂપિયા, તલ સફેદ સોળસોથી ચોત્રીસો સુડતાલીસ, ઘઉં ટુકડા ચારસો સિત્યાસીથી છસો ને અડતાલીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકાણુંથી છસો ને સોળ રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી તેરસો અગિયાર રૂપિયા, મગફળી જીવીસ નવસો ત્રીસથી પંદરસો ચોપન રૂપિયા અને કપાસ એક હજાર વીસથી ચૌદસો ને એક્યાસી રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો જીરું પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર આઠસો નેવું રૂપિયા, રાયડો આઠસો પચાસથી નવ હજાર નવસો બાણું રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો દસ રૂપિયા, ચણા એક હજાર પાંત્રીસથી તેરસો ને પચાસ રૂપિયા, અડદ ચૌદસોથી અઢારસો પાંચ રૂપિયા, મગ બારસોથી સત્તરસો પાંચ રૂપિયા, તુવેર એક હજારથી બે હજાર રૂપિયા, ધાણા અગિયારસો પાંચથી તેરસો ને પચાસ રૂપિયા, અજમો બે હજાર પાંચથી ચાર હજાર સાતસો ને નેવું રૂપિયા, લસણ એક હજારથી ત્રણ હજાર ત્રણસો રૂપિયા, મરચાં ચૂકા ચૌદસોથી પાંચ હજાર નવસો રૂપિયા, બાજરી ચારસોથી ચારસો ને છન્નું રૂપિયા, તલ સફેદ પંદરસોથી ત્રણ હજાર નેવું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચીસથી પાંચસો ને પાસઠ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી તેરસો સાઠ રૂપિયા, મગફળી અગિયારસો પચાસથી તેરસો ને દસ રૂપિયા અને કપાસ એક હજારથી પંદરસો ને પાંચ રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.